નમસ્કાર દોસ્તો, સ્વાગત છે N M M S માર્ગદર્શનના વિડીયો નંબર બેમાં. આજે આપણે બૌદ્ધિક યોગ્યતા કસોટી વિભાગ એક જે છે મેટ, મેન્ટલ એરિથમેટિક ટેસ્ટ માટે જે પહેલો ભાગ છે કે ભાઈ બાળક છે સંબંધોને ઓળખે છે એ આપણે શીખવાનું છે. તો અહીંયા બાળક સ્વયં છે હું, તો એની સાથે જોડાયેલા સંબંધો ક્યાં ક્યાં છે આપણે એની વાત કરીએ તો સૌથી પહેલાં બાળકના પિતા છે એને સંબંધીઓ ક્યાં ક્યાં થાય છે, પિતા આધારિત સંબંધો ક્યાં ક્યાં છે બાળકના આપણે એની વાત કરીએ તો પિતા છે, પિતાના પિતાને બાળક દાદા કહે છે અને દાદાના પત્નીને દાદી કહે છે. ત્યારબાદ પિતાની જે માતા છે એને દાદી કહેવામાં આવે છે અને દાદીના જે પતિ છે એને દાદા કહેવામાં આવે છે. આવા પ્રશ્નો મિત્રો N M M S પરીક્ષામાં બહુ હોય છે. ધારો કે એક સામાન્ય પ્રશ્ન એવો છે કે તમારા દાદાનો દીકરો તમારે શું થાય? તો આપણા દાદાનો દીકરો આપણા પિતા થાય છે. બાળક આવી રીતે જો વિચારતું થઈ જશે, જો સંબંધોની વ્યાખ્યા એને ખબર હશે તો એ સારી રીતે વિચારીને જવાબ લખી શકશે. આ બહુ સરળ છે, પણ થોડુંક એને સમજણથી આપણે સમજાવીએ તો એ સમજી જાય એવું છે. એટલે અહીંયા દરેક સંબંધો આપણે આપેલા છે અને આ રીતે સંબંધોની જો એ વ્યાખ્યા કરશે તો હું આમ એવું માનીએ છીએ કે એ ઝડપથી શીખી શકે. એવી રીતે પિતાના ભાઈ છે તો એને કાકા કહે છે અને કાકાના પત્ની છે એને કાકી તરીકે આપણે ઓળખીએ છીએ. પિતાની બહેન છે એને આપણે ફઈ કહીએ છીએ અથવા ફોઈ, અને એના પતિ છે એને આપણે ફુવા તરીકે ઓળખીએ છીએ. તો આ જે સંબંધો છે પિતા તરફથી મળતા સંબંધો, જેમાં પિતાના પિતા દાદા, માતા દાદી થાય છે, ભાઈ કાકા, એની બહેન ફઈ, એવી રીતે એના પતિ પત્નીના સંબંધો પણ આપણે અહીંયા નીચે દર્શાવેલા છે. એવી જ રીતે બાળક છે એના માતા, તો માતા તરફથી જે સંબંધીઓ છે, જે મળતા સંબંધો છે, તો માતાના પિતાને આપણે નાના કહીએ છીએ અને માતાની જે પિતા છે એની પત્નીને આપણે નાની કહીએ છીએ. એ જ રીતે માતાની માતા નાની થાય છે, એના પતિ નાના થાય છે. એવી રીતે માતાના ભાઈ છે એને આપણે મામી કહીએ છીએ અને મામાની પત્ની છે એ આપણી મામી થાય છે. અને સેમ એવી જ રીતે કે ભાઈ માતાની બહેન છે આપણી માસી છે અને એના પતિ છે એને આપણે માસા કહીએ છીએ. સો આ પિતા તરફથી મળતા સંબંધો છે અને આ માતા તરફથી મળતા સંબંધો છે. એવી જ રીતે બાળક છે એને બહેન હોય તો બહેનના સંબંધો ક્યાં ક્યાં આવે છે, તો બહેનનો જે પતિ છે એને આપણે બનેવી અથવા તો જીજાજી કહીએ છીએ, તો બહેનના પતિ એ બનેવી થાય છે. બહેનનો દીકરો છે તેને આપણે ભાણિયો કહીએ છીએ અને બહેનની જે પુત્રી છે એને આપણે ભાણકી તરીકે ઓળખીએ છીએ. તો બાળકની બહેન તરફથી મળતા સંબંધો અહીંયા આપણે દર્શાવેલા છે. જેમ બહેન તરફથી મળતા સંબંધો છે એમ ભાઈ તરફથી પણ મળતા સંબંધો છે કે ભાઈ ભાઈની પત્ની એ ભાભી થાય છે, ભાઈનો જે પુત્ર છે એ ભત્રીજો છે, ભાઈની પુત્રી છે એ ભત્રીજી છે. આ રીતે ભાઈ તરફથી મળતા સંબંધો, બહેન તરફથી મળતા સંબંધો, પિતા તરફથી મળતા સંબંધો અને માતા તરફથી મળતા સંબંધો, આ બધી જે યાદી છે એ કોઈ એક બાળક હોય, એ પછી દીકરો હોય કે દીકરી હોય, એને ભાઈ હોય કે બહેન હોય, માતા હોય કે પિતા હોય, ચારેય તરફથી કયા કયા સંબંધો મળે છે એ બધાની માહિતી આપણે અહીંયા આપેલી છે. પ્રશ્ન આને આધારિત દર વખતે આપણને N M M S પરીક્ષામાં પૂછાય છે અને જવાબ તમે સરળતાથી એના મેળવી શકો છો. આની સિવાય એક પણ બહારનો સંબંધ એની અંદર લગભગ નથી પૂછાય એમ. એટલે આ જો સંબંધોની આપણી પાસે યાદી હોય કે ભાઈ બાળક પોતાની જાતને સ્વયંની જગ્યાએ રાખીને બધા સંબંધોનો જો વિચાર કરે તો પરીક્ષામાં રહેલા પ્રશ્નનું સોલ્યુશન એ ઇઝીલી કરી શકે છે. હવે આપણે આગળના વિભાગમાં આને આધારિત પ્રશ્નની પણ વાત કરીશું કે આવા જો પ્રશ્ન આવે તો એનું સોલ્યુશન એને કેવી રીતે કરવું એ પણ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ઉપયોગી વિડીયો અમે તમારા માટે લઈને આવતા રહીશું. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.